યુટ્યુબ ચેનલ ખીમજી કાચરિયાના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ આજના વિડીયોમાં આપણે સાંભળવાની છે એકાદશી વ્રત કથા કામદા એકાદશી વ્રતકથા જે ચૈત્ર માસના શુક્લ પક્ષ એટલે કે સુદ પક્ષમાં આવે છે યુધિષ્ઠિર પૂછે છે વાસુદેવ આપને નમસ્કાર છે કૃપા કરીને આપ એ બતાવો કે ચૈત્ર માસના શુક્લ પક્ષ સુદમાં કઈ એકાદશી આવે છે

તો વશિષ્ઠજી કહે છે રાજન ચૈત્ર માસના શુકલ પક્ષ સુદમાં કામદા નામની એકાદશી આવે છે એ પરમ પુણ્યમયી છે પાપરૂપી બળતણ માટે તો એ દાવાનળ જ છે પ્રાચીન કાળની વાત છે નાગપુર નામનું એક સુંદર નગર હતું કે જ્યાં સોનાના મહેલો બનેલા હતા તે નગરમાં પુંડરિક વગેરે મહાભયંકર નાગ જાતિના લોકો રહેતા હતા પુંડરિક નામનો રાજા એ દિવસોમાં ત્યાં રાજ્ય કરતો ગંધર્વ કિન્નર અને અપ્સરાઓ પણ એ નગરીમાં રમણ કરતા ત્યાં એક શ્રેષ્ઠ અપ્સરા હતી કે જેનું નામ લલિતા હતું તેની સાથે લલિત નામનો ગંધર્વ પણ હતો તેઓ બંને પતિ પત્નીના રૂપમાં રહેતા બંને પરસ્પર કામથી ગ્રસ્ત રહેતા લલિતાના હૃદયમાં સદાય પતિની મૂર્તિ જ વસેલી રહેતી અને લલિતના હૃદયમાં સુંદર લલિતાનો જ નિચ્ચ નિવાસ હતો એક દિવસની વાત છે નાગરાજ પુનરિક રાજસભામાં બેસીને મનોરંજન કરતા હતા એ વખતે લલિતનું ગાન થઈ રહ્યું હતું પરંતુ એની સાથે એની વહાલી લલિતા નહોતી ગાતા ગાતા એને લલિતાનું સ્મરણ થયું તેથી તેના પગની ગતિ અટકી ગઈ અને જીભ થોથરાવા લાગી નાગજાતિમાં શ્રેષ્ઠ કકોટકને લલિતના મનમાં સંતાપની જાણ થઈ ગઈ આથી એણે રાજા પુંડરિકને એના પગની ગતિ અટકી જવાની અને ગાવામાં ત્રુટી હોવાની વાત કહી કટોકની વાત સાંભળી નાગરાજ પુંડરિકની આંખો ક્રોધથી લાલ થઈ ગઈ તેણે કામાંતુર લલિતને શ્રાપ આપ્યો દુર્બુદ્ધિ તું મારી સમક્ષ ગાતી વખતે પણ પત્નીને વશીભૂત થઈ ગયો માટે રાક્ષસ બની જા મહારાજ પુંડરિકના શ્રાપથી એ ગંધર્વ રાક્ષસ બની ગયો ભયંકર મુખ વિકરાળ આંખો અને જોવા માત્રથી જ ભય ઉત્પન્ન થઈ જાય એવું રૂપ આવો રાક્ષસ બનીને એક કર્મનું ફળ ભોગવવા લાગ્યો લલિતા પોતાના પતિની વિકરાળ આકૃતિ જોઈને મનોમન અત્યંત ચિંતિત રહેવા લાગી અત્યંત દુઃખથી એ કષ્ટ પામવા લાગી વિચારવા લાગી શું કરું ક્યાં જાઓ મારા પતિ પાપથી કષ્ટ પામી રહ્યા છે એ રડતી રડતી ઘોર જંગલમાં પતિની પાછળ પાછળ ફરવા લાગી વનમાં એક એને સુંદર આશ્રમ દેખાયો કે જ્યાં એક મુનિ શાંત બેઠા હતા કોઈ પણ પ્રાણી સાથે એમનો વિરોધ લલિતા તરત જ ત્યાં ગઈ અને મુનિને પ્રણામ કરી એમની સમક્ષ ઊભી રહી મુનિ ખૂબ જ દયાળુ હતા એ દુખી નારીને જોઈને તેઓ તરત જ બોલ્યા હે શુભે તું કોણ છે ક્યાંથી આવી છે મને સત્ય કહે લલિતાએ કહ્યું હે મહામુનિ વીરધનવા નામના એક ગંધર્વ છે હું એ જ મહાત્માની પુત્રી છું મારું નામ લલિતા છે મારા પતિ એમના પાપ દોષના કારણે રાક્ષસ બની ગયા છે એમની આ અવસ્થા જોઈને મને ચેન નથી બ્રહ્મન અત્યારે મારું જે કર્તવ્ય હોય એ મને કહો વિપ્રવર જે પુણ્યથી મારા પતિ રાક્ષસ યોનિમાંથી છુટકારો મેળવે એનો મને ઉપદેશ આપો ઋષિ કહે છે ભદ્રે આ વખતે ચૈત્ર મહિનાના શુકલ પક્ષ સુદની કામદા નામની એકાદશી તિથિ છે કે જે બધા પાપોનું હરણ કરનારી અને ઉત્તમ છે તું એનું જ વિધિપૂર્વક વ્રત કર અને આ વ્રતનું જે પુણ્ય થાય એ તારા પતિને અર્પણ કર પુણ્ય અર્પણ કરવાથી ક્ષણભરમાં જ એના શ્રાપનો દોષ દૂર થઈ જશે રાજન મુનિના આ વચનો સાંભળીને લલિતાને ખૂબ આનંદ થયો એણે એકાદશીના દિવસે ઉપવાસ કર્યો બારસના દિવસે એ બ્રહ્મશ્રી સમક્ષ ભગવાન વાસુદેવના શ્રી વિગ્રહ આગળ પોતાના પતિના ઉદ્ધાર માટે આમ કહ્યું મેં જે આ કામદા એકાદશીનો ઉપવાસ અને વ્રત કર્યું છે એના પુણ્યના પ્રભાવે મારા પતિનો રાક્ષસ ભાવ દૂર થઈ જાય વશિષ્ઠજી કહે છે લલિતાના આમ કહેવાતી એ જ ક્ષણે લલિતના પાપો દૂર થઈ ગયા એણે દિવ્ય દેહ ધારણ કરી લીધો એનો રાક્ષસ ભાવ દૂર થઈ ગયો અને ફરીથી ગંધર્વ તત્વની પ્રાપ્તિ થઈ ધ્રુપ શ્રેષ્ઠ એ બંને પતિ પત્ની કામદા એકાદશીના પ્રભાવથી પહેલાં કરતાં પણ વધારે સુંદર રૂપ ધારણ કરીને વિમાન પર આરૂડ થઈને અત્યંત શોભાયમાન થવા લાગ્યા આ જાણીને આ એકાદશીનું વ્રત પ્રયત્નપૂર્વક કરવું જોઈએ મેં લોકોના હિત માટે તમારી સમક્ષ આ વ્રતનું વર્ણન કર્યું છે કામદા એકાદશી બ્રહ્મહત્યા જેવા પાપો તથા પિચાસ તત્વ વગેરે દોષોનો નાશ કરનારી છે રાજન આને વાંચવા અને સાંભળવાથી વાજપેય યજ્ઞનું ફળ મળે છે તો અહીંયા કામદા એકાદશી વ્રતકથા સમાપ્ત થાય છે તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ એકાદશી વ્રતકથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ કામદા એકાદશી વ્રતકથા સાંભળવી ગમી હશે જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો